હનુમાનજી અને અમારા ઘરના હનુમાનજી એટલે કે મારો દીકરો, બેવનો બર્થડે એક જ દિવસે છે. તો મેં એમના માટે બનાવ્યું છે ખાસ આજે, કારણ કે મારા દીકરાને પણ બહુ જ ભાવે છે અને આ ભગવાનના પણ પ્રિય છે. તો અહીંયા આપણે ભગવાનને ધરાવવા માટેના ladu બનાવવાના છે. hanuman જયંતિના દિવસે આપણે ladu બનાવતા જ હોઈએ છીએ. તો અહીંયા મેં ઘઉંનો જાડો લોટ લીધેલો છે, જે બજારમાં પણ તમને મળી જશે, ભાખરીનો હોય કે લાપસી ladvaનો મળે જ છે, અથવા તો તમે ઘરે પણ બનાવી શકો. તો અહીંયા મેં બે વાટકા જેટલો અહીંયા મેં ઘરનો દળાવેલો લોટ લીધેલો છે, બે વાટકા ઘઉંનો જાડો લોટ. એની સાથે બે ચમચી જેટલો અહીંયા હું ચણાનો લોટ નાખું છું. તો બે કપ સામે બે ચમચી ચણાનો લોટ, આ એટલા માટે કે બાઇન્ડિંગ પણ સરસ આવશે અને જ્યારે તમે તળશો ને મુઠિયા ત્યારે તેલમાં છૂટા નહીં પડી જાય અને તેલ ખરાબ નહીં થાય અને ટેસ્ટ પણ સરસ આવશે. અને એની સાથે બે ચમચી જેટલો અહીંયા સોજી લીધેલો છે ઝીણો, તો એ પણ એડ કરવાનો. તો જો ના કરતા હોય તો આ વખતે કરજો, બહુ મસ્ત લાગતા હોય છે એના ladu. અહીંયા સાથે મેં ગરમ પાણીમાં આપણે લોટ બાંધશું, તો નવ સેકું ગરમ પાણી હોય ને એવું, એટલે કે સતત પાણી લીધેલું છે. હવે મોણની વાત કરીએ તો બે કપ સામે આપણે છ ચમચી જેટલું મોણ, એટલે એક કપ સામે ત્રણ ચમચી મોણ નાખવાનું રહેશે. તો તમારા ladu પહેલી વારમાં પરફેક્ટ બનશે. જો તમને ના આવડતા હોય ladu તો આ વીડિયો ખાસ તમારા માટે છે, કારણ કે પહેલી વારમાં એકદમ સરસ મજાના ladu બનવાના છે. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ અને મોણ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને લોટમાં, પછી જ તમારે ધીરે ધીરે કરી અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને આ રીતે ધીરે ધીરે ભેગો કરતો જવાનો છે, કારણ કે આમાં પાણી વધી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આ લોટ આપણે કડક બાંધવાનો હોય છે, એટલે કે કઠણ લોટ બાંધવાનો હોય છે. તો આ રીતે વજન દઈ અને કઠણ લોટ બાંધવાનો અને થોડો થોડો સાઈડમાં કરતા જવાનો અને થોડું પાણી એડ કરી ફરી આપણે એને ભેગો કરતો જવાનો. એમ કરતાં કરતાં આપણે બધો જ લોટ ભેગો કરી દેવાનો છે. તો જો આપણે અહીંયા ભાખરી કરતાં પણ થોડો કઠણ રાખેલો છે, તો આ રીતે તમારે લોટ ભેગો કરવાનો રહેશે. જો આવો બનવો જોઈએ લોટ. હવે હું પરફેક્ટ માપ, પાણીનું માપ પણ તમને આપી દઉં. તો જો આ રીતનો કડક થવો જોઈએ લોટ, તો એના માટે અહીંયા અડધો કપથી બે ત્રણ ચમચી જેટલું વધારે પાણીની જરૂર પડી છે, એટલે તમારે પોણો કપથી એકાદ ચમચી ઓછું આટલા પાણીની જરૂર પડશે. પાણી થોડું એકાદ બે ચમચી પ્લસ માઇનસ હોય તો વાંધો નહીં. એટલે આ રીતનું પાણી, એટલે પોણા કપથી થોડું ઓછું પાણી આપણે લીધેલું છે. અને આ રીતે થોડો લુવા જેવું લઈ અને આ રીતે લાંબુ કરવાનું અને વચ્ચેથી આ રીતની આંગળી છે ને એ વચ્ચે અંદર આ રીતની કરી દેવાની, તો જેથી કરીને અંદરથી બિલકુલ આ મુઠિયા કાચા નહીં રહે અને મુઠિયા જલ્દી ચડી જશે. અને જો તમને એવું લાગે વધારે કઠણ છે તો થોડો પાણીવાળો હાથ કરી આ રીતે મુઠિયાને એટલે કે લુવાને ભેગો કરતો જવાનો અને એક સરસ મજાના મુઠિયા બનાવી દેવાના. તો અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા મૂકેલું છે. તો તેલ કેવું આવેલું હોવું જોઈએ, તો આ રીતે થોડું આપણે લોટ નાખ્યો ને તો ધીરે રહીને ઉપર આવશે બબલ્સ થઈને. તો આવું તેલ હોવું જોઈએ તળવા માટે, એકદમ સરસ ગરમ. અને નાખવા ટાઈમે હંમેશા એ યાદ રાખવાનું કે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. હું તમને કહું છું, અત્યારે આપણે હાઈ ફ્લેમ પર જ અંદર એડ કરવાના છે મુઠિયા.
અને ગેસ ધીરો ક્યારે કરવાનો એ પણ હું તમને કહીશ, કારણ કે જે લોકો નવા છે એના માટે આ વિડીયો બહુ યુઝફુલ થશે. અને જેને લાડુ ભાવતા હોય પણ આવડતા ના હોય તો આ રીતે કરશો ને તો એકદમ સરસ લાડુ બનશે. અને હવે આ રીતે બબલ્સ ઓછા થશે અને ઉપરથી તમારે ગરમ ગરમ તેલ નાખવાનું ચમચાથી, પછી તમારે ગેસની ફ્લેમ સાવ લો કરી દેવાની. તો આ રીતે કરવાનું રહેશે. જ્યારે નાખો ત્યારે હાઈ ફ્લેમ, પછી થોડા બબલ્સ થશે, થોડા ઓછા થાય ને એટલે ઉપરથી ગરમ તેલ નાખી ફ્લેમને લો કરી દેવાની. પછી લો ફ્લેમ પર જ એને તળવાના છે. આ રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જો આ રીતના થવા જોઈએ. ધીરે ધીરે વચ્ચે વચ્ચે એને હલાવતું જવાનું અને આ રીતે અલગ કાઢી લેવાના. તો જો આ રીતનો કલર આવવો જોઈએ, એકદમ વધારે પડતા જ બ્રાઉન નથી કરવાના, નહીં તો એકદમ લાડુ પહેલાંથી જશે કાળા ને એવા એમ. તો આ રીતનો કલર આવવો જોઈએ જો. અને તેલ પણ એકદમ ક્લીન છે, જે આપણે ચણાનો લોટ નાખ્યો એનાથી એ તમને ફાયદો થશે અને ટેસ્ટ તો સારો લાગશે જ લાડુમાં. તો આ રીતે થોડા આપણે એને ટુકડા કરી દઈએ, એટલે કે ભાંગી દઈએ, જેથી કરીને વચ્ચેથી થોડી વરાળ હોય એ જતી રહે અને આપણે મિક્સરમાં એને ક્રશ કરી શકીએ. તો આ રીતે બીજા પણ આપણે તળી દીધેલા છે મુઠિયા. તો આ રીતે મુઠિયા ઠંડા થાય ને પછી મિક્સર જારમાં તમારે લેવાના. અને અહીંયા આપણે ચોખા ચાળવાની ચાયણો આવે ને એ લેવાનો છે. આપણે અહીંયા ટ્રેડિશનલ રીતે બનાવીએ છીએ. તમે મિક્સરમાં એકદમ ક્રશ કરીને પણ કરી શકો, થોડા અધકચરા કરીને પણ કરી શકો, પણ આ રીતે કરશો ને તો સરસ કણીદાર લાડુ બનશે. તો આ રીતે હું હંમેશા ચાયણામાં જ ચાળું છું. તો અહીંયા જે આપણે ચોખા ચાળવાની ચાયણી હોય એ લેવાની અને આ રીતે એને ચાળતું જવાનું, તો એકદમ સરસ ચળાઈ જશે. અને આ રીતે બધા જ મેં બીજા પણ ચાળી લીધેલા છે અને લાડુ બધા ક્રશ, મતલબ મુઠિયા બધા ક્રશ કરી દીધેલા છે. તો આ રીતે કરશો તો એકદમ મસ્ત લાડુ બનવાના છે. તો આપણે બધા જ ચડાઈ ગયા છે જો. તો આટલામાંથી ઘણા બધા લાડુ બનશે. અને હવે આપણે સિમ્પલ જ છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર નાખેલો છે અને તમને જો એ ના ફાવતો હોય તો સ્કીપ કરી શકો છો, પણ લાડુમાં એનો ટેસ્ટ સારો આવતો હોય છે. એલચી અને જાયફળ નાખશો તો મસ્ત લાગશે. અને અહીંયા તમારે ચોઈસના તમે ડ્રાયફ્રૂટ નાખી શકો. તો અહીંયા મેં દ્રાક્ષ અને કાજુ લીધેલા છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો. અને અહીંયા સાથે થોડું આપણે જાયફળ પણ નાખવાનું છે. હવે અહીંયા આપણે ગોળ અને ઘીનું માપ કેવું લેવું, તો અહીંયા મેં અડધો કપથી બે ચમચી વધારે ઘી લીધેલું છે. અડધો કપ જેટલું પણ ચાલે, એનાથી થોડું વધારે. તો આ રીતે થીજેલું ઘી લીધેલું છે. તો આ માપ એકદમ પરફેક્ટ છે આટલા લાડુ માટે, બે કપ સામે. તો અહીંયા અડધો કપથી બે ચમચી વધારે તમે લેશો ઘી તો પણ વાંધો નથી, એટલે ઘી થોડું પ્લસ માઇનસ હશે તો વાંધો નહીં, પણ હા લાડુ એકદમ વળાવા જોઈએ એટલું ઘી આપણે લેવાનું. અને એની સામે પોણો કપ જેટલો મેં અહીંયા ગોળ લીધેલો છે. અહીંયા મેં દેશી ગોળનો યુઝ કરેલો છે. હવે તમે વધારે ગળ્યું ખાવા માંગતા હોય તો એક કપ જેટલો લેવાનો, પણ અહીંયા પોણો કપ ગોળ એકદમ પરફેક્ટ છે. તો અહીંયા કોઈ પણ જાતની પાઈ નથી કરવાની, ગોળને ઓગાળવાનો જ છે ખાલી. આ રીતે ગરમ થઈ જાય ઘી અને ઓગાળી દેવાનો ગોળ, બસ આટલો જ ગરમ કરવાનો છે, આપણે કોઈ પણ જાતની પાઈ નહીં કરીએ. તો પોણો કપ કહેવાય ને એકદમ પરફેક્ટ થશે, કારણ કે વધારે પડતું ગળ્યું હશે ને તો મોઢું ભાંગી જાય, વધારે લાડુ ખવાય પણ નહીં, એટલે થોડા મીડિયમ હોય તો આપણને વધારે ભાવશે. તો આ રીતે ગરમ ઘી અને ગોળને અંદર નાખી આ રીતે મિક્સ કરી દેવાનું પ્રોપર.
અને ગરમ છે એટલે હું આ રીતે આના મદદથી કરીશ, બાકી તમે હાથેથી ભાઈ ધીરે ધીરે બધું જ પ્રોપર મિક્સ કરી દેજો. અને આ રીતે જો તમને આ ટાઈમે એવું લાગે ને કે થોડું ઘી ઓછું છે તો થોડું તમે એકાદ બે ચમચી એડ કરી શકો છો, પણ લાડુ વડે એવું રાખવાનું. તો આ રીતે હું નાના નાના લાડુ કરીશ પહેલાં તો ભગવાનના પાંચ. તો હનુમાનજીને આપણે આ રીતે ભોગ ધરાવીએ છીએ. અને હનુમાનજીના લાડુ હોય ને એમાં ખસખસ નથી હોતું. હવે એ મને આજ સુધી ખબર નથી પડી કે ખસખસ શું કામ એમાં નથી નાખતા, અને આપણે ગણેશ ચોથના લાડુ કરીએ તો ખસખસવાળા હોય. તો જો આ રીતના ખસખસ વગરના સરસ મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે મેં મમ્મીને પણ પૂછ્યું હતું તો મમ્મી કે ના, બધા ના પાડે બાને કે નહીં નાખવાનું ખસખસ હનુમાનજીના પ્રસાદમાં, તો અમે નથી નાખતા, એટલે <laughs> તો મને હજી ખબર નથી પડી. જો તમને કોઈને પણ ખબર હોય તો સો ટકા મને કમેન્ટ જરૂરથી કરજો. હવે અહીંયા હું ઘરના લાડુ બનાવું છું, મારા દીકરાને આ રીતે ભાવે જ છે એટલે અમે ખસખસવાળા બનાવીએ છીએ. તો બાકીના પ્રસાદના કાઢી બાકીના બધા લાડુ મેં ખસખસવાળા બનાવી દીધેલા છે. અને જો તમને આજનો વીડિયો અને મારી મહેનત થોડી પણ તમારા જીવનમાં ઉપયોગી થઈ હોય અને થતી હોય આગળના વીડિયો, તો પણ મને કમેન્ટ જરૂરથી કરજો. અને મારી રેસીપી ગમતી હોય તો ખાસ મને કહેજો, તો મને પણ થોડો ઉત્સાહ રહેશે બનાવવાનું અલગ અલગ. તો આપણા સરસ મજાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. તો અહીંયા એક ખસખસ વગરના પ્રસાદના લાડુ અને એક ખસખસવાળા ઘર માટે બનાવેલા છે. તો તમને વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. તો હવે હું તમને તોડીને દેખાડું એક લાડુ કેટલો સરસ બન્યો છે, જોઈને જ મોઢામાં પાણી આવી જશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.